Surendranagar ના જિલ્લાની મુખ્ય બે બ્રાન્ચ કેનાલો લીંબડી અને માળિયામાં પિયત માટે પાણી શરૂ ન કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતા છે. રિપેરિંગના બહાને કેનાલો બંધ રાખવામાં આવી હતી, પરંતુ જ્યારે પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી ત્યારે લીંબડી અને માળિયા બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું નથી. આના કારણે ખેડૂતોના કપાસ સહિતના વાવેતર બળવા લાગ્યા, જેનાથી ખેતી પર જોખમ તોળાઈ રહ્યું છે. ખેડૂતોએ આ મામલે રોષ વ્યક્ત કર્યો અને તાત્કાલિક કેનાલોમાં પાણી શરૂ કરવાની માંગણી કરી છે. તાત્કાલિક પાણી શરૂ થાય તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. પિયતનું પાણી ન મળતા ખેડૂતોનો પાક બળી રહ્યો છે. Surendranagar ની મુખ્ય બે બ્રાન્ચની કેનાલમાં પાણી ન શરૂ કરવામાં આવતા ખેડૂતો હાલ તો ચિંતામાં મુકાયા છે. તેમના ખેતીને લઈને લીંબડી માળિયા બ્રાન્ચની કેનાલમાં પિયતનું પાણી છોડવામાં નથી આવ્યું, જેથી ખેડૂતોમાં તે અંગે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના કપાસ સહિતના વાવેતર છે તે પાણી ન મળવાના કારણે બળવા લાગતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક પાણી શરૂ થાય તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે અને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી રહી છે. બે મુખ્ય કેનાલમાંથી પાણી છોડવામાં આવતું નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, બે મુખ્ય કેનાલમાંથી પાણી છોડવામાં ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જલ્દી પાણી શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે ખેડૂતો. શું કહી રહ્યા છે ખેડૂતો?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે પિયત માટેનો મુખ્ય સોર્સ હોય તો તે નર્મદાની કેનાલો છે. ત્યારે સરકાર દ્વારા અને તંત્ર દ્વારા સૌ પ્રથમ એવી જાહેરાત કરવામાં આવી કે Surendranagar જિલ્લાની તમામ જે નર્મદાની કેનાલો છે તે 15 મે થી શરૂ કરવામાં આવશે, પરંતુ ત્યારબાદ 15 મે થી શરૂ કરવામાં ના આવી અને ત્યારબાદ તંત્ર દ્વારા બીજી એક વખત જાહેરાત કરવામાં આવી કે 1 જૂનથી કેનાલો ચાલુ કરવામાં આવશે, પરંતુ 1 જૂને પણ Surendranagar શહેરી અને ગ્રામીણ વિસ્તારમાંથી પસાર થતી જે વલભીપુર બ્રાન્ચની કેનાલ છે અને ખાસ કરીને જે લીંબડી બ્રાન્ચની કેનાલ છે તે ચાલુ ન થતા ખેડૂતોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા હાલના તબક્કામાં કપાસિયા ચોપવાની કામગીરી પૂરી કરવામાં આવી છે. મોંઘુદાટ બિયારણ ખરીદી કરી અને ત્યારબાદ કપાસિયાનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ તેમને હાલ સમયસર પાણી ન મળતા આ કપાસિયાનું વાવેતરને મોટું નુકસાન જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો Surendranagar જિલ્લામાં 6 બ્રાન્ચની મુખ્ય કેનાલો પસાર થઈ રહી છે, જેમાંથી હાલના તબક્કામાં 4 બ્રાન્ચની કેનાલોમાં જે પિયત માટેનું અને સિંચાઈ માટેનું પાણી શરૂ કરાયું છે, પરંતુ જે મુખ્ય 2 બ્રાન્ચ છે વલભીપુર બ્રાન્ચ અને લીંબડી બ્રાન્ચની કેનાલોમાં પિયત અને સિંચાઈ માટેનું પાણી શરૂ કરવામાં ના આવતા કાંઈ ના કાંઈ પ્રકારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. દ્વારા હાલ એવી માંગણી કરવામાં આવી રહી છે કે આ બંને બ્રાન્ચની કેનાલોમાં તાત્કાલિકપણે જે સિંચાઈ અને પીવા માટેનું પાણી વિતરણ કરવામાં આવે. એક બાજુ Surendranagar જિલ્લાના જે ગામડાઓ છે તે પીવાના પાણી માટે પણ વલખા મારી રહ્યા છે, બીજી તરફ ખેડૂતોને પણ સિંચાઈ માટેનું પૂરતું પાણી નથી મળી રહ્યું, એટલે ગ્રામીણ વિસ્તારના લોકો પણ પરેશાન છે અને સામે ખેડૂતો પણ પરેશાન છે. 2 મહિના સુધી રિપેરિંગના બહાને નર્મદાની કેનાલો બંધ રાખવામાં આવી, પરંતુ હાલના તબક્કામાં જ્યારે આ બંને કેનાલો બંધ છે ત્યારે તંત્રના જ્યારે સંપર્ક ખેડૂતો કરે ત્યારે એવો જવાબ આપવામાં આવે છે કે હાલના તબક્કામાં જે બંને કેનાલો છે તેનું રિપેરિંગ કામ અધૂરું હોવાના કારણે શરૂ નથી થઈ શકી. હજુ પણ 5 દિવસ જેટલો સમયગાળો વીતી જશે ત્યાર શરૂ કરવામાં આવશે તેવું અધિકારીઓ દ્વારા ખેડૂતોને જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલના તબક્કામાં આ કેનાલો મોડી શરૂ થતા ખેડૂતોના જે કપાસિયા વાવેતર કરવામાં આવ્યું છે તે બળવા લાગ્યું છે અને મોંઘા કપાસિયાનું જે બિયારણ છે તે બળવા લાગતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે કે આ બંને જે કેનાલો છે તેમાં તાત્કાલિક પાણી છોડવામાં આવે, કારણ કે આ બંને કેનાલોનો જ્યારે વિસ્તારની વાત કરવામાં આવે તો 109 જેટલા ગામડાઓ આ બંને કેનાલો મારફતે પિયત અને સિંચાઈનું પાણી લે છે. એટલે 109 જેટલા ગામોમાં પીવાના પાણીની સમસ્યા પણ આ કેનાલો બંધ થતા સર્જાઈ જવા પામી છે અને બીજી તરફ ખેડૂતો સિંચાઈ માટે પણ આ પિયત માટેનું પાણી નથી લઈ શકતા, એટલે ભારોભાર તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. 2 મહિના રિપેરિંગના બહાને બંધ કર્યા બાદ પણ રિપેરિંગ કામ ન થતા હાલમાં આ કેનાલો શરૂ નથી થઈ શકી. ત્યારે હવે તાત્કાલિક કેનાલો શરૂ કરવા ખેડૂતો અને 109 જેટલા ગામોના લોકોની હાલ માંગ છે તે ઉગ્ર બની જવા પામી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે અને જોડાવા માટે.